ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા કિડાણામાં દબાણ દૂર કરવામાં આવ્યા. ગાંધીધામ તાલુકાના કિડાણા ગામમાં ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા યોગેશ્વરનગર સાર્વજનિક પ્લોટ અને યોગેશ્વરનગરમાં આવેલ પાણીના ટાંકા પાસે રસ્તા પૈકીની જમીન ઉપરનું દબાણ આજે તોડી પાડવામાં આવ્યું. તેમજ સેવન સ્કાય સોસાયટી કિડાણા રોડ વિડ્થમાં રસ્તા પૈકીની સાર્વજનિક જમીન પર કરવામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા. આ તમામ દબાણકારોને પહેલેથી નોટિસ આપવામાં આવેલ હતી, જે નોટિસની સમયમર્યાદા પૂર્ણ થતાં કામગીરી ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને, જાહેર સુલેહ શાંતિ તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે Gandhidham B division P I S V Gojiya સાહેબ તથા બી ડિવિઝન તમામ પીએસઆઈ તથા બી ડિવિઝન સ્ટાફ દ્વારા બંદોબસ્ત પૂરો પાડવામાં આવ્યો. આ કામગીરીમાં ગાંધીધામ મહાનગરપાલિકાની team, Gandhidham B division police staff, Gandhidham development authority team જોડાઈ હતી.
ગાંધીધામ મહાનગરપાલિકા બન્યા પછી કિડાણા ગામનો તેમાં સમાવેશ થતાં આજે કોમન પ્લોટમાં ફરતી જે દબાણની ફરિયાદો અમને મળેલી, એના અનુસંધાને મહાનગરપાલિકા દ્વારા નિયમ અનુસાર નોટિસો આપી, તક આપી અને આજે સમય મર્યાદા પૂર્ણ થતાં મહાનગરપાલિકા દ્વારા કોમન પ્લોટની ફરતી દિવાલો કરે છે, દિવાલો પૂરી કરવાનો વિચાર કર્યો છે.
Reporter D કે સોલંકી, ગાંધીધામ.